આજના આ વિડીયોમાં હું તમારી સાથે એક એવા છોડ વિશે વાતચીત કરવાની છું જેના ખાલી ત્રણથી ચાર જ પાંદડા તમે દરરોજ તમારા મોઢામાં નાખીને ચાવી લો તો મોઢામાં થનારી લગભગ બધી જ બીમારીઓને તમે ખૂબ જ સહેલી રીતે ઠીક કરી શકો છો. જો તમારા દાંતમાં કોઈ પણ જાતની તકલીફ હોય અથવા તો તમારા પેઢામાંથી લોહી નીકળતું હોય અથવા તો તમારા પેઢામાં રોજિંદો સોજો રહેતો હોય અથવા તો તમારા મોઢામાંથી વાસ આવતી હોય, મોઢામાં છાલા પડી જતા હોય, તો આ બધી બીમારીઓને ઠીક કરવા માટે તમે આ છોડના પાંદડાની ટ્રાય કરી શકો છો અને મને વિશ્વાસ છે તેનાથી તમને ઘણો ફાયદો મળશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. જે છોડ વિશે હું તમારી સાથે આજે વાત કરવાની છું તે છે અઘેડાનો છોડ, જેને હિન્દીમાં chirchita પણ કહે છે. અને આ એક એવો આયુર્વેદિક છોડ છે જેનો ઉપયોગ વર્ષોથી દવાની બનાવટમાં થતો જોવા મળે છે, જેને ઘણા લોકો Apamarg છોડ તરીકે પણ ઓળખે છે. અને આ છોડ કોમન છોડ છે જે આપણા ઘરની અને ખેતરની આજુબાજુમાં કુદરતી રીતે જ ઉગતો જોવા મળે છે. રોડની આજુબાજુમાં જે ઝાડવા હોય છે તેમાં પણ તમને ઘણી વખત આ છોડ જોવા મળતો હોય છે. અને આ અઘેડાનો છોડ જો તમે ઘરે વાવવા માંગતા હોય તો તમારા ઘરની આસપાસની ફૂલની નર્સરીમાં તમને આરામથી મળી જશે. અને ખાલી આયુર્વેદમાં જ નહીં, ચાઇનીઝ દવાઓ અને વિશ્વમાં વપરાતી દવાઓમાં આ અઘેડાના છોડનો ઉપયોગ થતો જોવા મળે છે. આ છોડનો ઉપયોગ કિડનીની દવાથી લઈને ચામડીની દવા સુધી ઘણી બધી બીમારીઓને મટાડવા માટે થાય છે. પરંતુ આજના આ વિડીયોમાં ફક્ત મોઢાને લગતી બીમારીઓ માટેના ફાયદા વિશે જ વાત કરીશું, જેમાં દાંત માટે, પેઢા માટે, જીભ માટે અને ઝંઝણાટ માટે તમને શું શું ફાયદો મળે છે તેની વાત કરીશું. જ્યારે આપણા દાંતોમાં કોઈ પણ જાતની બીમારી હોય છે તો તેની આપણા સ્વાસ્થ્ય પર શું અસર પડે છે? તમે માનો કે ન માનો, મોઢાની બીમારીઓ તમે અને હું વિચારીએ છીએ તેનાથી વધુ કોમન છે. ખાસ કરીને દાંતમાં સડો હોવો, દાંત અંદરથી ખોખલા થઈ જવા, પેઢામાં સોજો આવી જવો, દાંત અને પેઢામાંથી લોહી આવવું અને સાથે ઝનઝનાટ પણ થવી, આવી તકલીફો કોમન જોવા મળે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના સર્વે મુજબ લગભગ દર બે વ્યક્તિએ એક વ્યક્તિને આ જાતની તકલીફો જોવા મળે છે. જ્યારે મોઢામાં કોઈ પણ જાતની બીમારી થાય છે ત્યારે આપણને ખાલી તકલીફ જ નથી પડતી, પરંતુ આપણા આખા શરીરની હેલ્થ ઉપર પણ આની ખરાબ અસર થાય છે અને આપણું રોજિંદુ કાર્યચક્ર આનાથી અસંતુલિત બને છે. મોઢાની બીમારીના હિસાબે તમારે ખાવા પીવાની રીત, તમારી બોલવાની રીત અને તમારી સામાજિક જીવનશૈલી પર પણ નેગેટિવ અસર જોવા મળે છે. અને તમને કહેવાની જરૂર નથી, પરંતુ દાંતોની સમસ્યા જો તમને લાંબા સમય સુધી રહી જાય તો તમને હૃદયની બીમારી, ડાયાબિટીસ અને ત્યાં સુધી અમુક જાતના કેન્સર થવાની શક્યતાઓ પણ વધી જાય છે. મિત્રો, અઘેડામાં કરેલી ઘણી બધી રિસર્ચોથી ખબર પડે છે આની અંદર પાવરફુલ એન્ટી માઇક્રોબાયલ ગુણધર્મો હોય છે, જેના લીધે આ તમારા મોઢાની અંદરના ખરાબ બેક્ટેરિયાની સામે લડવામાં મદદ કરે છે અને તેને મારી નાખે છે. રિસર્ચમાં એવું જાણવા મળ્યું, આ અઘેડાના અર્કથી જો તમે મોઢું ધોવો તો જે દાંતમાં અને પેઢામાં જે બીમારી ઉત્પન્ન કરનારા બેક્ટેરિયા હોય છે તેને ઘણી માત્રામાં ઘટાડી દે છે. જો તમે અઘેડાના પાંદડાને દરરોજ મોઢામાં નાખીને ચાવો તો આ એક તમારા મોઢાની અંદર કુદરતી રક્ષણ આપનાર પદાર્થની જેમ કાર્ય કરે છે. અને અઘેડાની અંદર સૂજન વિરોધી ગુણધર્મો હોય છે, જેથી પેઢામાં આવેલા સોજાને અને સાથે દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે. પરંતુ તમે જો એમ વિચારતા હોય આ બધા ગુણો તો તમારા નોર્મલ ટૂથપેસ્ટમાં પણ મળી જાય છે, ત્યારે હું તમને કહેવા માંગીશ આ અઘેડાના ફાયદા ફક્ત મોઢા સુધી જ સીમિત નથી. આ અઘેડાની અંદર પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જેના લીધે મોઢાના કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ બચી શકાય છે. અને આ એક એવો ફાયદો છે કે જે મોંઘામાં મોંઘા ટૂથપેસ્ટ પણ કેન્સરને રોકવાનો ફાયદો નથી આપી શકતા. હવે વાત કરીએ આ અઘેડાના પાનનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ. સૌથી પહેલું, તમે આ અઘેડાનો મોઢાને અંદરથી ધોવામાં ઉપયોગ કરી શકો છો અને આ અઘેડાને પાણીમાં ઉકાળી લ્યો તો આ એક પ્રકારનું માઉથવોશ બની જાય છે. અને આ માઉથવોશથી દરરોજ સવારે અને સાંજે તમે તમારા મોઢાની સફાઈ કરો તો તમે જોઈ શકશો તમારા મોઢાની હેલ્થ સુધરવા લાગશે. અઘેડાનું માઉથવોશ બનાવવા માટે તમારે એક કપ પાણી લેવાનું છે અને તેને ઉકાળવાનું છે અને આ જ્યારે ઉકળવા લાગે ત્યારે ચાર પાંદડા અઘેડાના નાખવાના છે અને ત્રણથી ચાર વખત તેમાં ઉફાણા આવવા દેવાના છે. જ્યારે આ પાણીમાં ઉફાણા આવી જાય ત્યારે પાણીને ગરણીની મદદથી ગાળી લેવાનું અને તેને ઠંડુ થવા માટે રાખી દો. અને પછી આ જ પાણીથી સવારે અને સાંજે મોઢાની સફાઈ કરો માઉથવોશની જેમ. બીજી રીત છે, અઘેડાના પાવડરને તમે ટૂથપેસ્ટમાં મિક્સ કરીને દરરોજ સવારે અને સાંજે વાપરી શકો છો. અને આ અઘેડાનો પાવડર તમને કાદરવોરાને ત્યાં અથવા તો એમેઝોનની વેબસાઇટ પરથી મળી જશે. જ્યારે તમે સવારે અને સાંજે ટૂથપેસ્ટ કરો ત્યારે ફક્ત એક ચપટી જ આ પાવડર ટૂથપેસ્ટ સાથે મિક્સ કરી દેવાનો અને પછી બ્રશ કરવાનું, જેનાથી તમને ટૂથપેસ્ટના ફાયદા તો મળશે જ, તેની સાથે અઘેડાના ફાયદાઓ પણ ઉમેરાઈ જશે. ત્રીજી રીત છે, તમે સીધા જ અઘેડાના પાનને ચાવી લ્યો. સવારે ઉઠ્યા પછી દરરોજ અઘેડાના ચાર પાંદડા મોઢામાં નાખી અને ચાવી લ્યો, જેનાથી તમારા દાંત અને પેઢાને ઘણો ફાયદો મળશે. અને દાંતમાં ઝંઝણાટ અને દુખાવાની સમસ્યા રહેતી હોય તો તેમાં તમને ફટાફટ રાહત મળશે. અઘેડાના પાંદડાનો સ્વાદ થોડો તેજ હોય છે, તો આ શરૂઆતના દિવસોમાં તમને સ્વાદમાં મજા નહીં આવે, પરંતુ તમે આનું રેગ્યુલર સેવન કરવા માંડશો અને તમે આને આદત પાડી લેશો પછી તમને વાંધો નહીં આવે. અને હા, ખાસ વાત, જ્યારે પણ તમે અઘેડાના પાનને ચાવો અને પછી તેને ગળાની અંદર ઉતારવાના નથી, તેને ફટાફટ થૂકી નાખવાના છે અને તેના પછી કોગળા કરવા ખૂબ જ જરૂરી છે. છેલ્લી રીત છે, તમે તેના પાંદડાની પેસ્ટ બનાવી લ્યો અને પછી આ પેસ્ટથી ડાયરેક્ટ તમે દાંત અને પેઢાનું મસાજ કરો. તેના માટે તમારે ચારથી પાંચ પાંદડા અઘેડાના ઝીણા સ્વરૂપમાં પીસી લેવાના છે અને તમને જરૂર લાગે તો તેમાં થોડું પાણી પણ નાખી શકો છો, જેના લીધે તે સરસ પેસ્ટ બની જાય. પછી આ પેસ્ટને તમારે આંગળીની મદદથી દાંતમાં અને પેઢામાં સારી રીતે મસાજ કરવાનો. ત્રણથી ચાર મિનિટ સુધી મસાજ કરો અને તેના પછી કોગળા તમે ખાસ કરી લ્યો. મિત્રો, અઘેડા જે છે તે ઘરેલું કુદરતી ઉપચાર છે, છતાં પણ જો તમને કોઈ પણ જાતની બીમારી હોય અથવા તો તમે પ્રેગ્નેન્ટ હોય અથવા તો તમારું બાળક સ્તનપાન કરતું હોય તો એવામાં આ અઘેડાના પાન અથવા તો કોઈ પણ ઘરેલું ઉપચાર કરતા પહેલા તમે તમારા ડોક્ટર સાથે વાત કરીને પછી જ આનું સેવન કરો. તો મિત્રો, તમે જોયું અઘેડા જેવું સામાન્ય જોવા મળતું છોડ તેની અંદર કેટલા બધા ફાયદા છુપાવીને રાખે છે. પછી ભલે તમારા દાંતમાં દુખાવો હોય કે પેઢામાંથી લોહી નીકળતું હોય કે તમારા મોઢામાંથી ખરાબ વાસ આવતી હોય અથવા તો વારંવાર મોઢામાં છાલા પડી જતા હોય અથવા તો ઝંઝણાહટની તકલીફ હોય, દરેક જાતની મોઢાની તકલીફમાં તમે અઘેડાનો મૂંઝાયા વગર ઉપયોગ કરી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.